હેલો વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. આપની પોતાની ચેનલ કે VINA EDUCATION ચેનલમાં આપ સર્વ હાર્દિક સ્વાગત કરું છું. આપ જો અમારી ચેનલ ઉપર પ્રથમ વખત અત્યારે વિઝિટ કરતા હોય તો હાલ જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો, લાઇક કરો અને વધુમાં વધુ વિદ્યાર્થી મિત્રોને ફોરવર્ડ કરશો. તો આજના વિડીયોની અંતર્ગત જો વાત કરવામાં આવે તો ધોરણ 12ની અંદર ભૂગોળ વિષયની બોર્ડની પરીક્ષા જે 2026માં આવનારી છે એની સંપૂર્ણપણે બ્લુપ્રિન્ટની વાત કરશું આપણે, કે કયા પાઠમાંથી કેટલા ગુણભાર છે, જનરલ ગુણભાર એટલે શું, જે પહેલાં વિડીયોની અંદર મેં તમને સમજાવી દીધું છે એ મુજબ. પછી વિભાગ એ, વિભાગ બી, વિભાગ સી અને વિભાગ ડી અને વિભાગ ઈની વાત કરીએ અને જે જે પાઠમાંથી નકશો પૂછાય છે એમાં આમાં મેપ લખેલું છે, તો તમે જોઈ શકો છો. તો જો વિદ્યાર્થી મિત્રો વાત કરવામાં આવે તો પ્રથમ પ્રકરણ છે એ 5 ગુણનું રહેશે, જેનો જનરલ ગુણભાર પણ 5 રહેશે, જેમાં વિભાગ એમાંથી એક પ્રશ્ન, વિભાગ બીમાંથી એક પ્રશ્ન, વિભાગ ઈમાંથી એક પ્રશ્ન અને સોરી વિભાગ ઈમાંથી એક પણ પ્રશ્ન રહેશે નહીં, ડીમાંથી એક પ્રશ્ન રહેશે. ત્યાર પછી પ્રકરણ નંબર 2ની જો વાત કરવામાં આવે તો પ્રકરણ નંબર 2 છે એ 8 ગુણનું રહેશે અને +1 એટલે કે એમાંથી મેપ પૂછાશે, જેમાં વાત કરવામાં આવે તો જનરલ ગુણ 9 રહેશે. તો તમે જોઈ શકો છો, સંપૂર્ણપણે બ્લુપ્રિન્ટનું તમે એનાલિસિસ કરી શકો છો. જો તમારા હાથમાં બુક્સ હોય અથવા તો તમે ક્યાંય લખવા માગતા હો તો વિડીયોને પોઝ કરી અને તમે સંપૂર્ણપણે બ્લુપ્રિન્ટ તમે લખી શકો છો અને સાચવી શકો છો. અને આ મુજબ તમે તૈયારી કરો એટલે 90 માર્ક ઉપર તો પાક્કું પાક્કું ને પાક્કું તમારે આવી જ જશે. અને જો આપ આનો સ્ક્રીનશોટ પણ લઈ શકો છો અને એ પણ તમે કંઈક સેવ કરી શકો છો, અથવા તો આની તમારે પીડીએફ ફાઇલ જોતી હોય તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર હું તમને ટેલિગ્રામ ચેનલની લિંક આપી દઈશ, ત્યાં પણ તમને આ બ્લુપ્રિન્ટની પીડીએફ પણ મળી જશે, જેથી કરી તમે ઝેરોક્સ સ્ટોર ઉપર જઈ અને આની પ્રિન્ટ પણ કઢાવી શકો છો. જ્યાં પણ વિદ્યાર્થી મિત્રો તમને ન સમજાય ત્યાં કોમેન્ટ સેક્શનની અંદર કોમેન્ટ કરીને જણાવશો, જેથી કરી પોસિબલ બને બધાને રિપ્લાય આપવાનો પ્રયત્ન કરીએ છીએ. આમાં જે +1 છે એનો મતલબ નકશો છે, જે આપણને 5 માર્કમાં પૂછાતો હોય છે એની વાત છે.
અને આવી અવનવી માહિતી વિદ્યાર્થીઓ સુધી મળે એ માટે વધુમાં વધુ વિદ્યાર્થી મિત્રોને આ વિડીયો ફોરવર્ડ કરશો. માત્ર ને માત્ર એજ્યુકેશન સંબંધિત આપણી ચેનલની અંદર વિડીયો મૂકવામાં આવે છે, જેની અંદર ધોરણ અત્યારે તો હાલ પૂરતું આપણે ધોરણ 5થી લઈ અને 12 સુધીને કવર કરીએ છીએ, પણ થોડાક સમયની અંદર આપણે ધોરણ 1થી લઈ અને 12 સુધીનું તમામે તમામ આપણે કવર કરવાનું છે. તો આશા રાખું છું આવા વિડીયો તમને ગમતા રહેશે અને આપના સપોર્ટ અમારા માટે અનિવાર્ય છે, માટે અમારી સાથે આપ જોડાયેલા રહો. Thank you so much.